ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન ઉદ્ભવ અને વિકાસ ભારતના મધ્યકાલીન સાંસ્કૃતિક ઘટનાક્રમની એક મહત્વપૂર્ણ ઘટના એટલે ભક્તિ અને સૂફી ચળવળ જેનો હેતુ અજ્ઞાન મિથ્યાચારો દુઃખ અને યાતાનાઓથી પીડિત લોકોને સાદો સરળ ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો સંતો પોતાના જીવનમાં ચરિતાર્થ કરેલા ઉપદેશ જનતાને આપતા તેથી તેનો ઊંડો પ્રભાવ પડતો તેના કારણે ધર્મમાં ઊંચ નીચના ભેદભાવ માન્યતાઓ અંધશ્રદ્ધાઓ વિવિધ ધર્મોની વાડાબંધીની અવગણના કરી ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખુલી ગયા ભક્તિ અને સૂફી આંદોલને હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો અને એક નવા જ યુગની શરૂઆત થઈ મોટા ભાગના સંતો સગુણવાદી હતા તેઓ ઐક્યના હિમાયતી હતા તથા ધર્મ અને સંપ્રદાયની એકતામાં માનતા હતા સામાજિક સમાનતાના પક્ષકાર હતા તેમના મતે ઈશ્વર નિર્ગુણ નિરાકાર અને અવર્ણનીય છે મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડના તેઓ વિરોધી હતા તેમણે લોકોને સાદી ભાષામાં ઉપદેશ આપ્યો લોકો સમજી શકે તેવી ભાષામાં સાહિત્ય અને પદોની રચના કરી લોકોની બોલાતી ભાષામાં રચાયેલા આ સાહિત્યો પદોએ અને સરળ વાણીએ સમાજમાં ઐક્ય વાદ પ્રસરાવ્યો પરિણામે ભક્તિ આંદોલન લોકોમાં લોકપ્રિય થયું તેઓ કહેતા કે બધા ધર્મોનો સાર એક જ છે ઈશ્વર એક જ છે અને તે બધે વસેલો છે બધા જ ધર્મોનો એક જ માર્ગ છે ઈશ્વર સાથે અનુરાગ મુખ્ય સંતો અને તેની વિચારધારા શંકરાચાર્ય દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ આઠમી સદીમાં શરૂ કરી તેમના પછી બસો વર્ષ બાદ રામાનુજાચાર્ય ભક્તિ અંગે પ્રેરણા આપી આ સમયે દક્ષિણ ભારતમાં અલવાર અને નયનાર સંતોએ પણ ધાર્મિક આંદોલનોનો પ્રચાર પ્રસાર કર્યો અલવાર સંતો વૈષ્ણવ હતા અને નયનાર સંતો શૈવ હતા ભક્તિ માર્ગના આ અનુયાયીઓ એકેશ્વરવાદમાં માનતા હતા તેઓ તમામ ધર્મો અને સંપ્રદાયોની એકતામાં વિશ્વાસ ધરાવતા હતા અને મૂર્તિ પૂજા તેમજ ક્રિયાકાંડના વિરોધી હતા ભક્તિ આંદોલનોએ આત્મ સાક્ષાત્કારના દ્વાર બધા માટે ખોલી નાખ્યા ભક્તિ માર્ગના સંતો અને ચિંતકોએ આમ જનતાની ભાષામાં ઉપદેશ આપ્યા આ સંતો અને તત્વ ચિંતકોમાં કેટલાક મહાન આચાર્યો પણ હતા જેમાં એક શંકરાચાર્ય હતા તેમનો જન્મ કાલડી ખાતે થયો હતો તેમના પિતાનું નામ શિવગુરુ અને માતાનું નામ અંબાબાઈ હતું શંકરાચાર્ય હિન્દુ ધર્મના પ્રચારકોમાંથી એક હતા શંકરાચાર્ય પછી આશરે બસો પચાસ વર્ષ પછી દક્ષિણમાં રામાનુજાચાર્ય થયા રામાનુજાચાર્યનો નો જન્મ પેરુમ ખાતે થયો હતો તેમના પિતાનું નામ કેશવ અને માતાનું નામ કાંતિમતી હતું તેમણે ભક્તિ આંદોલનની શરૂઆત કરી તેવું મનાય છે તેમણે ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વરની પ્રાપ્તિનો સંદેશ આપ્યો બંગાળમાં જયદેવ અને ચૈતન્ય જેવા મહાન સંતો થઈ ગયા ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળમાં હરિબોલનો એકેશ્વર પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત હતા તેઓ વ્યવસાય વણકર હતા બીજક તેમનો કવિતા સંગ્રહ છે શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં તેમની કવિતાઓનો સમાવેશ કરેલ છે સંત રૈદાસ તેમના ગુરુ ભાઈ હતા તે પણ કબીરની જેમ ગૃહસ અને નિર્ગુણ શાખાના સંત હતા ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા તેઓ નિર્ગુણ શાખાના સંત હતા એમના શિષ્યો શીખ કહેવાતા ગુરુ ગ્રંથ સાહિબ તેમનો પવિત્ર ધર્મ ગ્રંથ છે ઉત્તર ભારત અને રાજસ્થાનમાં તુલસીદાસ સુરદાસ અને મીરાબાઈ વૈષ્ણવ ભક્તિ આંદોલનના મહત્વપૂર્ણ સંતો હતા તુલસીદાસ યુવાનીમાં જ સાધુ બન્યા હતા તેમણે રામચરિત માનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથોની રચના કરી હતી તુલસીદાસનો ગ્રંથ રામચરિત માનસ આજે પણ એટલો જ લોકપ્રિય છે ગુજરાતમાં ભક્તિ ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવામાં પંદરમી સદીમાં થઈ ગયેલા સંત નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના આદિકવિ છે તેઓ મૂળ તળાજાના પછી જૂનાગઢ આવી જ્ઞાન અને અને ભક્તિપૂર્ણ પદો સમાજ પર ઊંડી અસર કરી છે નરસિંહ મહેતાનું વૈષ્ણવજન કહીએ એ ભજન આજે પણ લોકપ્રિય છે તેઓ સંસારી હોવા છતાં સંસારના રંગોથી પર હતા તેમણે છૂતાછૂત તથા જ્ઞાતિભેદનો વિરોધ કર્યો હતો તેઓ સૌના ઘેર ભજન કરવા જતા હરીનું ભજન કરનાર તેમને મન હરીનું જન હતો કે શ્રી સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે છે તેમનું જીવન આનું ઉત્તમ ઉદાહરણ હતું તેમના પદો પ્રભાતિયા તરીકે જાણીતા છે રાજપૂત રાજકુમારી મીરાબાઈ મેળતા રાજવીના પુત્રી હતા

મહારાષ્ટ્રના સંતોમાં નામદેવ મુખ્ય છે નામદેવ યુવાનીમાં અધર્મ માર્ગે હતા પરંતુ સાચી વાત સમજતા તેઓ ધર્મના માર્ગે વળ્યા હતા અને મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા તેઓ ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કરતા તેઓ સૌને સમાન માનતા હતા તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા તેમના રચેલા અભંગો ખૂબ જ જાણીતા છે સમર્થ ગુરુ રામદાસ શિવજીના ગુરુ હતા એમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો લોકોને ઉપદેશ આપવા તેમણે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી સૂફી આંદોલન મધ્યકાળમાં ભારતમાં થયેલા ધાર્મિક આંદોલનોમાં સૂફી ચળવળનો પણ સમાવેશ થાય છે આ ધાર્મિક સામાજિક આંદોલને હિન્દુ મુસ્લિમ સમન્વયને જન્મ આપ્યો આમ પણ પ્રાચીન કાળથી જ ભારત વિભિન્ન સંસ્કૃતિઓનું મિલન સ્થળ રહ્યું છે સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે તેનું મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી પહેલી ચિશ્તી બીજી સુહરાવર્દી ત્રીજી કાદરી અને ચોથી નક્ષબંધી સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી બગદાદના શિયાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરાની રચના કરી હતી અજમેરમાં મોઈનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી જે આજે પણ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે તેમના મૃત્યુ બાદ તેઓ એક સુફી સંત તરીકે ખૂબ જ ખ્યાતિ પામ્યા હતા મોઈનુદ્દીન ચિશ્તી સિવાય કુતુબુદ્દીન બખ્તિયાર બાબા ફરીદુદ્દીન ગંજ એ શકર નિઝામુદ્દીન ઓલિયા ખ્વાજા બકી બિલ્લા અને શેખ અહમદ સરહિંદી મુખ્ય હતા દક્ષિણ ભારતમાં શેખ બુરહાહુદ્દીન ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા ભક્તિ અને સૂફી આંદોલનની અસરો ભક્તિ અને સૂફી આંદોલનના સંતો આચાર્યો વિચારકો ચિશ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં બહારના આડંબરો ઊંચ નીચના ભેદ વહેમો અંધશ્રદ્ધા અને અનેક કુરિવાજો ઉપર અસર થઈ ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો ન હતો તે હવે સમજવા લાગ્યો કે ઈશ્વર સર્વેનો છે આપણે પણ તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોમાં પ્રસરાઈ હતી સાધુ સંતો અને ચિશ્તી સંતુના પ્રયત્નથી ધર્મ ધર્મ વચ્ચેના ભેદભાવ ઓછા થયા કબીર જેવા સંતુના શિષ્યોમાં હિન્દુ મુસ્લિમોનો સમાવેશ થતો હતો આ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી આ સમયે અનેક સંતો નાત જાત ભૂલીને પોતાના શિષ્યો બનાવતા મીરાબાઈ રસખાન વગેરે તેના ઉત્તમ ઉદાહરણો છે ગ્વાલિયરના સૈયદ મુહમ્મદ છૌસ વિંધ્યાચળના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા હતા મુસ્લિમ રહસ્યવાદી વિચારધારામાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ અને પ્રાર્થનાઓ ઉમેરાય છે

દરેક સંતે સમભાવ સદાચાર અને ભાઈચારાની વાત કરી આમ પણ ભારત દેશ અનેક સંસ્કૃતિઓ અને ધર્મો નો આશ્રય સ્થાન છે જેમાં મધ્યકાલીન સંતોએ પોતાના સરળ ઉપદેશોથી પ્રાણ પૂર્યા